ભરૂચમાં ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું વધતું ચલણ, શ્રીજી પ્રતિમા બનાવવામાં કલાકારો વ્યસ્ત. શ્રાવણ મહિનાથી જ ભરૂચ શહેર અને જિલ્લામાં તહેવારોની મોસમ શરૂ થઈ ગઈ છે. દશામા બાદ હવે પ્રથમ પૂજનીય દેવ શ્રીજીને આવકારવા ભક્તો થનગની રહ્યા છે. મોટા મંડળોની તો શોભાયાત્રાઓ શરૂ થઈ ગઈ છે. આવા સમયે ઇકો ફ્રેન્ડલી માટીની પ્રતિમાઓનું ચલણ વધી રહ્યું છે. ભરૂચ શહેર અને જિલ્લામાં એવા કેટલાય કલાકારો છે જે વિવિધ દેવી દેવતાઓની માટીની પ્રતિમા બનાવે છે. હાલ આ કલાકારો ગણેશજીની માટીની મૂર્તિઓ બનાવવામાં ઓતપ્રોત બન્યા છે. લોકો પણ તેની ઉત્સવ જેમ જેમ નજીક આવતા ખરીદી માટે ધીમે ધીમે ઉમટી રહ્યા છે.
ગણપતિની મૂર્તિ બનાવતા નર્મદા સમગ્ર એનજીઓનું ભરૂચમાં વર્કશોપ રાખ્યું હતું. તેમાં 2011માં મેં ત્યાં એક દિવસ ટ્રેનિંગ કરી હતી. તે ટ્રેનિંગ દરમિયાન મેં શીખ્યું અને પછી પ્રેક્ટિસ કરતાં કરતાં હું ગણપતિની મૂર્તિઓ બનાવું છું. મારા ત્યાં આ વખતે ગણપતિમાં શ્રીનાથજી છે, મહાદેવ છે, બાલ ગણેશ છે અને અત્યારે ઓપન બોડી જે ચાલે છે કપડાવાળા ગણપતિ, એ બધા ગણપતિ શણગાર સાથે બનાવ્યા છે.